ગીરના ડાલામથા સાવજો અને દીપડા માટે જૂનાગઢ આમ પણ માનીતું છે અને એમાં પણ કૃષિ યુનિવર્સિટી તો એમના માટે ફેવરિટ છે આ દીપડો તમે જુઓ કે કૃષિ યુનિવર્સિટીની હોસ્ટેલમાં જાણે કોઈ વિદ્યાર્થી જ ન હોય એવી રીતે આરામથી એન્ટર થાય છે અને માત્ર એન્ટર જ થતો નથી અંદર આવી અને બિલકુલ સહજતાથી એ આગળ વધે છે અને હવે જુઓ એ પગથિયા પણ ચડી જાય છે ને કમાલની વાત પરંતુ કૃષિ યુનિવર્સિટી માટે આ કોઈ નવી વાત નથી અહીંયા દીપડા અનેક વખત આવી ચૂક્યા છે અને એક વખત તો એમણે બે યુવાનો ઉપર સાત એક વર્ષ પહેલાંની જે ઘટના છે એમાં હુમલો પણ કરેલો કૃષિ યુનિવર્સિટીનું જે કેમ્પસ છે એ ખૂબ જ વિશાળ છે અગાઉ અહીંયાની પ્રયોગશાળામાં જે રીતે દીપડો આવી ગયો હતો તે રોમાંચક વિડીયો પણ તમે નિહાળો જુનાગઢની કૃષિ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓએ લેબોરેટરીમાં આવીને જોયું તે લોકો ચોંકી ઉઠ્યા કારણ કે લેબોરેટરીની અંદર તો દીપડો હતો વિદ્યાર્થીઓએ તુરંત જ લેબોરેટરીનો દરવાજો બંધ કરી દીધો અને પુરાઈ ગયેલા આ તરુણ વયના દીપડાની બરાબરની હાલત થઈ પછી તો વન વિભાગની ટીમો આવી અને પકડાઈ ગયેલા દીપડાને જુઓ કેવી રીતે ફરીથી એ જે જંગલ અથવા તો ઝૂ વિસ્તાર હોય છે એમાં રિસ્ટોર કરવામાં આવે છે એટલે કે એમને પાંજરામાં લઈ જઈ અને પછી એમના પોતાના વિસ્તારમાં મૂકવામાં આવે છે આ પ્રક્રિયા કેવી હોય છે એ તમે નિહાળો જૂનાગઢની આસપાસ જંગલનો વિસ્તાર છે ગિરનારનું જંગલ છે અને ત્યાં વારંવાર દીપડા આવી જાય છે વન વિભાગની રેસ્ક્યુ ટીમ એમને રેસ્ક્યુ કરે છે અને પાંજરામાં પૂરી અને પછી એમને જ્યારે મુક્ત કરે છે એ દ્રશ્યો તમે જુઓ એ દ્રશ્યો બહુ રોમાંચક હોય છે જે લોકો વાઇલ્ડ લાઈફ એટલે કે વન્ય સૃષ્ટિથી પરિચિત હોય છે એ જાણે છે કે સિંહ કરતાં પણ દીપડો વધારે ખતરનાક હોય છે આ ઘટના છે સાવરકુંડલાના બગોયા ગામની જ્યાં ગાડું જોડી રહેલા એક યુવાનના ખભા ઉપર દીપડો ચોટી ગયો અને બાદમાં આ યુવાન અને આસપાસના ગામ લોકોએ બૂમાબૂમ કરતા દીપડો ભાગી ગયો પરંતુ યુવાનને એણે ઘણી ઈજા પહોંચાડી આ દ્રશ્ય સાવરકુંડલાના આંબરડી ગામનું છે જ્યાં તમે જુઓ કે રાતના અંધકારમાં દબાતે પગલે એક દીપડો આવે છે પરંતુ વફાદાર શ્વાનની જાગૃતિ જુઓ ત્યાં હશે છે અને એના કારણે દીપડો બાકી રહે છે ચલાલા પાસે મીઠાપુર ગામ આવેલું છે અને આ ગામમાં રાત્રિના સમયે ફળિયામાં વાછરડાને બાંધેલું હતું ત્યારે ફળિયામાં દીપડો આવ્યો અને ફળિયામાંથી વાછરડાનો એમણે શિકાર કર્યો હવે ખેડૂતો અને ગ્રામજનો માટે જીવવું કેવી રીતે કારણ કે ઘરની અંદર રાખેલા માલડોરને જો દીપડા ઉઠાવી જતા હોય તો કેવી પરિસ્થિતિ થાય ગ્રામજનોએ આ બાબતે સરસિયા રેન્જને રજૂઆત કરી અને ફોરેસ્ટની ટીમે આ વિસ્તારમાં પાંજરા ગોઠવ્યા પાંજરા ગોઠવ્યા અને દીપડો પાંજરામાં પૂરાઈ ગયો જે રીતે વરસાદ થયો છે એમાં વન વિભાગની ટીમ એમનું ફેરણું કરતી હતી ત્યારે એક દીપડો એમને જોવા મળ્યો અને આ બહુ અજાયબ છે ઝાડ ઉપરથી જુઓ જમ્પ મારીને નીચે ઉતરે છે પરંતુ પછી એક એવી બ્રેક મારી દે છે અને જુએ છે કે કોણ એમનો પીછો કરી રહ્યું છે કોણ એમનો વિડીયો લઈ રહ્યું છે અને દીપડો આવી રીતે ઊભો રહી અને પોઝ આપે ફોટો લેવા દે એવું જબરલ જ બનતું હોય છે દીપડા બહુ ખતરનાક હોય છે સિંહો હજુએ એ રીતે હુમલા કરતા નથી પરંતુ દીપડા તો ઘણી બધી વખત તમારો પીછો કરી અને પાછળથી છુપાઈ છુપાઈને ત્યાં આવે અને પછી તમારા ઉપર હુમલો કરે એવું પણ બનતું હોય છે એટલે દીપડાથી હંમેશા ચેતવા જેવું હોય છે દીપડા હવે માત્ર જંગલમાં જ જોવા મળે છે એવું નથી ગુજરાતના લગભગ તમામ જિલ્લામાં દીપડા માનવ વસાહતોની બિલકુલ નજીક જોવા મળી રહ્યા છે અને ગીરની આસપાસ તો છાસવારે દીપડા ગામડાઓમાં આવે છે અને ખેતરો અને સીમમાં એ માણસો ઉપર પણ હુમલા કરે છે દીપડા જ્યારે માનવ પક્ષી બને ત્યારે આવા દીપડાને પકડી અને તેને સાસણ પાસે દેવડીયા સફારી પાર્કમાં એક ખાસ કેદની વ્યવસ્થા કરવામાં આવી છે એમાં એમને રાખવામાં આવે છે માનવ દીપડા એટલે કે જે દીપડા મનુષ્યોનું લોહી ચાખી ગયા હોય એ બીજી વખત મનુષ્યો ઉપર હુમલા કરવાની ગુસ્તાકી કરતા હોય છે એ એવું ના કરે એટલે એમને આજીવન કેદની સજા કરવામાં આવે છે મનુષ્યોનું લોહી કોઈ પણ વાઇલ્ડ એનિમલ્સ જે એક વખત ચાખી જાય એમને એટલા માટે ભાવે છે કે મનુષ્યોના લોહીમાં સોલ્ટ હોય છે એટલે કે નમક હોય છે અને સામાન્ય રીતે જે જંગલમાં શિકારી પ્રાણીઓ હોય છે એ જ્યારે પોતાના શિકાર એટલે કે જે બીજા પ્રાણીઓ ઉપર હુમલા કરી અને શિકાર કરતા હોય એમાં સોલ્ટ હોતું નથી એટલે મનુષ્યોનું લોહી આવા વાઇલ્ડ એનિમલ્સને ખૂબ પસંદ પડે છે ગીરના જંગલમાં તો જ્યાં જ્યાં પાણીના પોઈન્ટ હોય ત્યાં ખારો એટલે કે મીઠું એમાં ભરેલું હોય એ રાખવામાં આવે છે એટલે પ્રાણીઓ એમને જીભથી મીઠાનો સ્વાદ લઈ શકે એક અજીબો ગરીબ આ વાઇલ્ડ એનિમલ્સની દુનિયા છે અને દીપડા સિંહ પછીનું બીજું ખૂંખાર પ્રાણી છે તો જો ગીર અને સિંહોના વન્ય પ્રાણીઓના વિડીયોઝ તમને પસંદ હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો